બોલો હળો.
આપણે મારી જ્યાં તેરેસી કીધું તો આ તેરેસી કોમ થઈ ગયું છે, હવે શું કરવાનું?
મળે ધણીનું તું તેરસ કોક કોમ ભળાય થઈ ગયું ધણીનું.
હા, તમારી આ તેરસે આવતા આવતા થઈ ગયું.
હવે ધણી કે છે કરવું હું મારા આગળ.
તે પ્રવીણ નીતિજી ધણીને કદાચ મને આલ્યું હોય
માળી.
ખરું માં.
અને મેં કદાચ દુઃખવાળી માતાને ભલામણ કરીને એના ઘરના દેવને હપાળું કર્યું હોય તો કદાચ એ દેવને મારું વાપર્યું કોણ હોભળ્યો તો જ કરે માતા.
તો જ કરો, તો જ કરો માળી.
તો જ કરે માળી, સાચી વાત છે.
ના સમય કદાચ બગાડે તો ધણી ખબર હતો કેટલો બી બગાડે છે.
ખરું માળી.
ખરું માળી.
આજનું કાલ કોઈ દેવ મેલતું નતું,
ખરું માળી.
પણ મેં હપાળું જેને ભલામણ કરીને તો 15 દાડામાં કદાચ અરજી કરીને કદાચ સ્વીકારી ને એ મને માતાનો ભોવાના.
ખરું માં.
જે અટકાવવાળી માતા છે તો કદાચ બેઠી જાય તો કદાચ સોય તમારો હું લમડો કરતી નહીં, મારા જેવી માતા છે.
મળી મળી
માં માં.
કોને કદાચ મેં હપાળું કર્યું ભલામણ કરી તમારી ભુવાપણીમાં કદાચ અટકાવ કરતી કદાચ ઊભી રાખી હ
ખરું
તેરી અખત છે કીધું.
ખરું માળી.
માળી.
તે તમે કદાચ તમારા મલકમાં કદાચ બધી ફરી વળે પણ આ માતાનું કોઈ હપાળું કરતું નહોતું.
ના, કોઈ નથી કરતું, વાત સાચી.
હા, અને હપાળું નહોતું કરતું તમારે કદાચ માતા જે ધૂણવા આવતી માતાનું કદાચ કોઈ ભલામણ કરીને તમારા થળો તમારા ઘેર કોઈ કોમલા કરનારું માતા નથી મળી.
ખરું માળી.
મળી.
અને મેં તો કદાચ એને જાત્યો જાત કદાચ ઓળખીને કોને કોને કદાચ હપાળું કરીને તાણીને માતા પરમાણ આલ્યું કદાચ નકર ના દે.
મળી મળી મળી
ખરું માળી, સાચું માળી.
કદાચ એ અખત માતાએ કદાચ પરમાણ આલ્યો 15 દાડે તમારી જાગૃત માતા કરી કદાચ મારા ભલામણ કરી
ખરું ખરું માં.
ન કહી દે કોઈ ઇજ્જત વાળું આબરૂ વાળું કોઈ નહીં, આબરૂ વાલી હોય એનું નામ વાલું છે.
ખરું માં.
એ દાડા માતા હું ભગવાનને એવું બોલી હતી કે તમારું દેવ તમારું કોમ નહીં કરતું,
હા માળી.
હા, નથી કરતી માં.
તમારું દેવ તમારું કોમ કરતું નહીં અને તમારું દેવ કદાચ તમારા ઘેર વાપરતું નહીં.
ખરું માળી.
મળી મળી.
પણ વગાની શીખોતર રાહુલ જો કદાચ એના કોને કોના ભળાવું પડ્યું છે
હા.
મળી.
કે હું બોલ્યું ન્યાય થાય, હું બોલ્યું કરવું પડે તો તમારું કામ કદાચ તમારી માતા તમારા ઘેર લઈ આલે,
ખરું માળી.
ખરું માં.
ખરું માળી.
તમારી માતા તમારા ઘેર લઈ આલ્યો.
પણ મારું ખોઈ ગયેલું ખોળનારીનું ઊંઝી ગયેલું કર્મ જગાડનારીઓ કર્મે નસીબે ના બન આલ તો મારી વઘારની ઓ મોનવયો માતા. બોલો બોલો.
મારી પેઢી ના ઓ સવકાર શેઠિયા બોલો. આવજે આવજે મારી કાળા ઓઢણની ઓ માતા આવો.
તે એ માતાને મારા કદાચ ભલામણ થઈ એટલે તમે બોલ્યા કોમ કદાચ તમારા હરખું બેહ્યું તમને લાગ્યું
હા, મોકલાવજો મોકલાવજો.
ખરું માં,
કે આપણી માતા આપણા ઘેરમ કરશે.
ના,
આ સુધી હાલવાનું તમે કોઈ બાકી રાખ્યું નહીં.
એ વાત
ગુના ગણો, દંડ ગણો કે જે કે બધું કર કર કરે જ કરી થઈ
ખરું માં,
તો એ કોઈ બાકી નહીં રાખ્યું.
ખરું મળી.
પણ હેયલી માતા કદાચ અખત મનાય બિન મનાય.
ખરું
ખરું ખરું ખરું મારી ખરું.
ખોટી વાત છે મારી.
ના, રેડી, હાસી વાત માં.
ખરું માં.
આ માતાને કેવું છે કે તમારું દેવ તમારું કોઈ કામ કરતું નથી.
ના, નતું કરતું, ના.
વઘારવાળી માતાએ તમારા દેવને હપાળું કર્યું એટલે એ દેવ આ માતાના હપાળે ન્યાય વ્યવહાર ઊભો,
હા,
હા, રેડી.
એટલે તમારું કામ કરતું થયું.
ઠીક.
હવે તમારે એક કામ કરવાનું થાય તમારા
હા,
હું તો વઘારની માતા એવું કહું છું, તમે તાર પાણી તમે તારી જેટલી હાલી ન ભરાવો એટલું ભરાવો, ના કામ કરે હું બેઠી છું.
માળી માળી. ખમા ખમા મળી ખમા. જય હો મળી.
તમારું કામ કદાચ જેટલો ભરાવ જેટલું કલાકાર કહી દો
મળી મળી
ખરું માળી.
મારા હપાડ અને મારી ભલામણ.
હા, માતા માતા.
એ દાડા હું માતા એવું બોલી, હું કદાચ હપાડું, કદાચ હું માતા કરું છું, કદાચ દેરું તમારું ઘેર જઈ ગયેલું, કદાચ ઘેર લઈ આવેલું, પણ તમારા ગુના જેટલા મેં કીધા હતા લખીને આલ્યા હતા.
ખરું માળી.
બોલ હશે. હા,
હા,
ખોટી વાત છે મારી.
ખરું ખરું માળી.
તે આ તમારા માતાને તમારા ઘરથી રીહણું કરી તમારા ઘરથી કદાચ તમારા ભુવા પણ મેકી તમારા પાર દવું પડ્યું, એનું કારણ તમે છો.
બરે
આ હું શીખોતર બોલી હતી.
ખરું માં, સાચું મળી
એની દાડે એવું કીધું કે તમે કદાચ તમારા બોલમાં હતા હાથથી મોણી કદાચ હપાળું કરીને તમારું કોમ હું માતા કરી આલું, પણ તમારા મારા દોરમાં રહેવું હોય તો.
મળી. હા હા,
અને એક વખત કદાચ બહાર કાઢી આલે, પછી બીજા તો ભૂલ કરો અને મારા કીધા ના રહો, કદાચ વખત હું કોઈ ના કરી શકું.
મળી.
એ વાત ના ના માં, હવે તો
આ પ્રશ્ન કીધો લો હું તમારો
ખરું મળી.
કશામ કે દેવ તો તમારું જ છે ભાઈ. આ તમે વર્ષોથી સેવા કરે જ છો અને આ તમારા ઘર સેવા એની કરવાની છે. હું માતા નહીં કહેતી નહીં તમારે કરવાની, પણ ઘણી વસ્તુ બગડેલી વસ્તુ સુધારીએ ને એના પર બહુ હાસવું પડતું હોય છે.
હા, એ વાત.
સાચું બોલો, સાચું.
એક ફરજ સુધરે એટલે એને પાછું બગડવું ના જોઈએ.
ના જોઈએ એ વાત.
હા, બગડ ના. ના ના, હવે તો
કદાચ તમે 4 વખત પૂછતા, 5 વખત પૂછ્યું, 5 100 વખત પૂછજો,
આ તો ઘણા ફરી ફરીને થાચા, આ તો ભુવા ગઈ નો છે.
પણ તમે કદાચ હોભળે હોભળે જોયા તો કદાચ મારા પાણા દાડા મેં માતા એવું કીધું તો આસની નીતિથી આવ્યા હોય તો જગતમાં મેં મને 15 દાડા તો જજમેન્ટ ના મળે માતાને
મળી મળી.
ખમા.
હું અખત જઉં જાચો જાત જઉં છું.
વાહ વાહ.
જેનો જેનો મનવયો હાતો ભાવ છે ભાઈ, એ જેની ઓતેડી હાથી લાગણી મારી અખતના મોઢે છે. મોનવયો તમારી હેડ્યાનું પરમણ મારી અખતનો રાખશે. એ તમે મારી અખત નહીં ભૂલો, કીધા મોરશો તો દુઃખમાં જરૂર મારી વઘારના લેબડાની માતા ભાગલો કરશે.
તે પ્રણિયાત તો માતા મને રહી
ખરું માળી, સાચી વાત છે.
અને ઉમરોટ કદાચ ભલામણ કરીને તમારા ઘેર આવીને તો ઊભી રહી.
ખરું માં, ખરું
અને તમારી પ્રમાણ ત્રણ આલ્યો હશે, એક નહીં આલ્યું.
ત્રણ ત્રણ વાત.
એટલે સપનું એ પૂર્યું, કોમય કરી આશાએ કદાચ પૂરું કરે એવું કીધું છે નહીં.
ખરું ખરું માળી. ધન છે માં.
આશીર્વાદ છે. આવું મારું વઘારની માતાનું કહેવું છે.
ખરું માળી.
એટલે જેવો તમારો વિચાર હતો એવું કદાચ એ મને મેકીને માતા કદાચ તમારા ઘેર રાજી થઈ જઈને એ મને માતાનો જવાબ આલ્યો છે.
માળી.
કા ધણીએ ઘણો વેણ મારો બગાડ્યો છે, ઘણા મને મેકલી ભૂલી ગયા છે, મારો વેણા ધણીએ રાખ્યું નહીં.
ખરું માં, ખરું માળી.
એ રીતે મને શીખોતરને કદાચ બોલ કરીને માતા ઊભી રહી છે.
ખમા
એટલે માતા એવું કહું છું કે તમે તાર જો કદાચ જેટલું ધારો એટલું કદાચ જગતમાં ના કરો, માતા બેઠી છું.
માળી, માળી ખમા.
તમે ધારો એટલું કદાચ ના કરો, હું ગાની માતા બેઠી છું. કદાચ હપાળું કરીને વેણ વતન વેણનો ન્યાય લાવીને
હા માળી. ખરું માં,
બસ ભૂલ કાઢ્યા પછી ભૂલમાં કદાચ જે દંડ કે હે, જે ગુનો કે હે, જે ન્યાય કે એ તમારે આલવો પડશે. છોકરા આલવાનો છે તમારા થળ, મારા નહીં આલવાનો.
ખરું
હપાળું હું કર્યું છે, ભલામણ મેં કર્યું છે, પણ ન્યાય તો એ ન થાય.
ખરું માં, ખરું
સાચી વાત.
એ દાડા જાગૃત થઈ જાય, એ દાડા જે છે એ દાડા ત્રણ ઘર તમારો વતાવશે અને કે એટલે એ હું આ ઉમરટું ઉમરટું ઊભી છું તે પુષ્પાળા જોકણ જો એટલે મને યાદ રાખજો ને હું માતા છું.
ખરું માળી. માં માં
માળી.
આટલા વેણને યાદ રાખશો તો સન જગતમાં કદાચ ભેડું કરવા બે તો કદાચ 12 મહિના બને તો કદાચ ગાડીઓ કદાચ ઘર આગળ ના મેલે તો હું માતા ના કહેવાય.
માળી માળી ખમા દેવી ખમા.
ખરું માળી.
પણ તમે એના બોલમાં એના વેણમાં રહો તો બને.
તો જ બને.
નકર તો હાથે પગે નહીં કરી દીધા હશે, હાથે પગે બાકુ બાકરા વાતા રાખ્યા નહીં તમને.
નહીં ખરું
એટલે હું તો ભલામણ કરીને હપાળું કરીને આવી છું.
માળી.
તમારે એ રીતના.
તો કોઈ મહિનો 15 દાડા નાખી ભાઈ મેં નહીં કીધા.
હા
ખરું માળી.
મેં તો કીધું કાલ દાડો કીધું તમારું દેવ કદાચ તમારે સાચું સાચું મળે તો મને માતા બોલી હતી.
ખમા ખમા.
પણ એના વેણમાં તમે રહો ને તો જગત એક જ જહુને બતાવીશ.
ખરું માળી.
અને તમને લાગ્યું કે ભાઈ આપણી માતા આપણા ઘેર જાગૃત થઈ અને આપણું કામ કદાચ કરવા બેઠી, આ તો એક કામ તમારું સારું નહોતું કર્યું નહીં.
હાચું માળી.
ના, ખરું ભાઈ.
ખરું માળી.
જ્યારથી રિવાણી 4-5 વર્ષથી ત્યારથી એક દાડો સારું કામ નહોતું.
હા, 4-5 વર્ષ.
4થી 5 વર્ષ થયો
ના કે હોજ ના પડતો.
ધૂણતી હોય
મળી.
અને તમારા ઘરે તો વસ્તી ભાવતી હોય અને કદાચ એક અરજી કરે ને માતા તો કોને કોણ અભર છે, ભુવાને દુઃખ લાવે એટલે માનો ભુવાનંદ દેવનું છેટું પડ્યું.
હા માળી. હા હા, ખરું
ખરું ખરું માળી, સાચી વાત છે.
ખોટી વાત છે મારી?
ખરું ખરું
તે તમે તો પોતે જાગૃત ભુવોજી છો, પોતે માતાજીને કદાચ કરેલું છે તો એ પોતે કદાચ બાધા હાલતા નાગજીભાઈ,
ખરું ખરું માળી. ખરું.
સાચું મારી.
અને તમારે એમની છેટું પડે એટલે માનવાનું એની છેટલી રહી હોય.
હા
મળી મળી,
સાચી વાત છે? એની જેટલી રીઝડી હોય
સાચી વાત છે માળી.
ખરું માં.
અને એને જેટલું ઝેર હોય તાણી હાથ તમારો મૂક
સાચી વાત.
તારે માં તારે
નાગી. મારો કદાચ સવીમાં હત્યામાં નંબર આવે એ થોડા કદાચ પાછી અરજી કરવાનો.
ખમા ખમા માળી. સાચું. માં માં.
સવીમાં હત્યામાં નંબર કદાચ મારા દેવનો કદાચ મી માતા 15 દાડા જજમેન્ટ આલે, હવા મહિના 5-5 મહિના સુધી જજમેન્ટ નહીં મળ્યું.
નહીં મળી.
સાચું મારી.
ખરું.
એક દાડા વાત છોડી દો.
માળી દુઃખ આવે એટલે તો થાકી જાય.
એ માતા કદાચ વાપરતી જ નહીં,
ના
ના હોભળે પણ મારે તારા જેવી માતા
સાચું મારી.
કોઈનો દોરો એનો બંધાતો જ નહીં. માતા કદાચ એવી કદાચ રીહણું લઈને મારા ઘેરથી જઈશ.
મારી એ માતાને સતની ગાદી હોય દેખવાળી તાણે જ
સાચું મારી.
હા, તારે
હપાળું ચાલ્યું ને કે હાથ ના ચાલે.
પછી આમ કઈ પૂછતા પૂછતા આયા હતા, જોતા જોતા આયા હતા.
યુટ્યુબમાં વિડીયો જોઈને આયા જોતા જોતા આ છે.
ખરું ખરું માળી.
સાચું મારી.
કખત માતા કોઈ વઘારમાં સજીએ તો ખરા.
હા હા,
મળી.
હવું ક્યાં કદાચ એ તો જાગૃત મળીશ.
મળી મળી.
ખરું માં. હા
પાછળ આવ્યા
હા
એક વાળા પાટ ઉપર
હા માળી.
મળી
તમે મારા દોરમાં મારા બોલમાં રાધા પંચની વશી મેદની વશી બોલો.
મા મા ખમા
મળી.
3થી 4 મહિના તો ગાડી પોતાની લઈને આવે તો મને વઘારની માતા કદાચ જાગૃત દેવનું મળી હતી.
ખમા ખમા માળી. જય હો માળી, જય હો.
સાચું મારી.
આ પુરાવાને જજમેન્ટ ડાલીને બોલું છું.
માં માં.
પણ તમે દેવના તો દેવ તમારું તો બને.
તો હા હા
વચનમાં રહેજો ભાઈ હો.
હું એક વખત મારા કાઢી કદાચ રસ્તો કાઢી છૂટી થઉં છું,
ખરું માળી.
પણ રસ્તો કદાચ ઝાડામાં કોટા નાખા હોય ને તો તમારા હસવાનો હશે.
સાચું માળી.
આ ગેરંટી આલી મોગાની માતા બોલું છું.
ખરું મારું
કશામ કે જેને ભીડ કદાચ જેને વખો પડે જે માતાને કદાચ ભલામણ કરીને કદાચ હપાળું કરીને ઘેર લાવીશું.
ખરું માળી.
મળી.
હજી તો 15 દાડા જ થયા છે.
ખરું. સાચું માળી.
બંધ દાડો છે હવે.
ખરું માળી.
સાચું મારી.
તમારા 15 દાડા જ થયા છે.
ખરું માળી.
પેલા
હા હા
15 દાડા તમને લાગે ભાઈ આપણા ઘેર રજવાડું જ લાગે છે,
પેલા તમારા
સાચું મારી.
સુખ દેખાય છે. હું નહીં કહેતી.
ના અરે
એક મહિનો કદાચ જગતમાં બનશે ને એટલે તમારા ઘેર તમારી લાઈન કમ્પ્લીટ અડી છે
હા,
મારી.
અને 1.5 મહિના પર તમારું કોમ ચાલુ થશે અને 2 મહિના પર પેલા દેવું જે થયેલું છે ભરાહ જ,
માળી.
સાચું મારી.
ખમા
અને ત્રીજા મહિના ફાયદો દેખાય એવું મુગાની શિકોતર કહું છું.
મા મા
ખરું ખરું માળી.
કોઈ તત્કાલિક ફાયદા કોઈના ઘરે દેખાય ને દાડા છે છોકરું જન્મ એવું હેડા ના. સાચી વાત છે.
તમે જોડે જોડે આયા છો. એ મરસી મોનવી બાળક ના બાળપણ મારી વઘારની માતા તો બાર બાર ઘઉં નજર રાખ. મારે આવજે આવજે એ ઓતેળની વાત હો ભળનારી માવો શો કુણો કુણો રૂંગો લુખનારી. મારા હૈયા એ મારી શિકોતર તમે ઘડી રોમ લાવો.
આ બોલને કદાચ બતાવીએ ત્યાં માતા તમને હાલવાય છે તો તમે લેવાવાળા બહુ હાથ રાખી અને બહુ કાળજી રાખીને લેજો. તો સમય કદાચ હાલવા બેઠી જગતમાં ભેળું કદાચ કરવા બે તો કદાચ ભેળાવાળી કોઈ મળે મોગાની માતા બેઠી છે. પણ તમારું હાલેલું હા સવજો ભાઈ. શ્યામ કમું કદાચ માતા મળીને કદાચ વેણના નાકા કદાચ મળીને કીધું છે તે મારા બોલના નાકા કદાચ પૂરું પાડજો ભાઈ. આવું મારું શીખો તને વેણ કહે છે. એના સુઈ અને મેં કદાચ બહાર કાઢી આલી છે તે આ વેણ કદાચ છૂટશે તમારું નાકું કદાચ ભેળું થયું મારું વઘારની માતાનું કહેવું સભી વધાવો.
સૌ દાવ
સબ વધાવો
તે આ વેણ નાગજીભાઈ કદાચ વેળાએ કદાચ ભેગું થતો થતો કદાચ હું વઘારની શીખોતરને હપાળું કર્યું છે અને ભલામણ કદાચ મેં માતાએ કરીશ. હું કીધું ભલામણ મેં તો કરીશ, કશું કર્યું નહીં.
ખમા માળી.
માળી.
ખમા
અને કોના કોણ અરજી વાપરી રે મારા જે ઝોપડી છે હું તો શિકોતર તો નો છું, પણ તમારી અખત માતાએ બહુ કદાચ હપાળું કરીને સ્વરાજીના ખાતામાં બહાર નીકળીને તમારો હાથ મેળવીને ધલ્યો છે.
મા મા ખરું માળી. ખમા
મેં તો કશું કોઈ કીધું ન કગરી જ પડી ગયું.
ખરું માળી.
મારાની દોર થઈને જગતમાં 15 દાડે રિઝલ્ટ ના મળે હું માતા બેઠી છું, કશું કરાયું નહીં.
મા મા
તેને સિવાય ન્યાય લાવવો તો ચોકડ કદાચ ઘેના ઘર માયણું ખખડાવવાનું છે અને કના ઘર ખખડાવતી ખખડાવતી ઘેર આવે છે ભાઈ મને ખબર નહીં તો એને ખબર છે.
ખરું. ખમા ખમા માળી.
તે જેટલા ઈર્ષ્યા બળતા બળતા તમને મેણું મારી દે મને માતાનું જ ખબર હોય, પણ બહાર કાઢે એટલી ગેરંટી.
ખરું માં.
બહાર કાઢ્યા
બહાર કાઢ્યા મારી.
અને બહાર એવા કાઢ્યા છે તે તમારો દોર તમારા પાણી છૂટશે નહીં તો ના આજ મેદનીમાં એવું કહું છું.
મામા.
ગાડી કદાચ 3 મહિના ચોથા મહિના લાવી દાડો જગતમાં માતા નહીં માનવાની.
ખમા ખમા.
હું એટલું ડેરું ગેરંટી આલીને જાઉં કશામ કે જેને કદાચ તમારા પર વિશ્વાસ નહીં હોય મને માતાને, પણ અમારા હામી જે કદાચ મારા અમુક ખડાઈ તો ન્યાયાલય બેઠી છે એના પર મને બહુ વિશ્વાસ છે.
મામા. ખરું મારી. ખમા.
પણ તમે દૂરમાં રહો અને બોલમાં રહો તો નખ હાથે પગે તો અત્યારે સોજ, હા હાથે પગે તમે સોજ,
સાચું.
રૂપિયા રૂપિયા ના મળતો, પૈસા પૈસા ના મળતો ને આપણા લેવા તો આપણા વાયદા જૂઠા પડેલા મનો દેવ તમારા ઘેર ઉઠ્યું. એટલે અત્યારે તમારી માતાએ કદાચ ભલામણ મારી કરી તો મેં ભલામણ તમારી કરી છે. હું કદાચ 3 મહિના બોલીને જાઉં છું જગતમાં ન્યાય કરવા બેસજો, ન્યાય કરવા જરા કદાચ મુદતમાં કદી ખોમી પડે ને તો 75 પાકા કદી બનવા ખોટા પડે, તો કદાચ બારે કાઢી નાખું ના હું જગતમાં માતા
ખમા ખમા મારી.
મળી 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 મળી.
આ હું શીખો તો ડેરું છું, પણ તમારે બહાર કાઢી નાખે એટલું કહું છું. ગરીબના ઘેર કોમ કરે ને દેવનું તો ગરીબની માતાની કિંમત થાય.
મા મા. સાચું. મામા.
એ તમે કદાચ ગરીબ ન છો તમારા ઘેર કદાચ ડેરું કદાચ દુઃખમાં ઉતર્યું છે, અને હું કોમ કરું તો મને માતાની કિંમત ઉપદાળો થાય.
મામા.
તમારે કામ કર્યું એટલે બહાર કાઢી નાખો ભાઈ. આ જવાબદારી મારી.
હાલ તમે જે વિશ્વાસ છો માતાજીનો, માતાજી આપણું કામ કરો, પછી સમયની અંદર બેઠક કરી માતાજીની ઘેર પગલો પડે ને તો માતા કે તો હેડો, બરાબર. આપણે ભુવાજી ઘેર મને બેઠક કરવાની છે. તમારે જો બેહારે હોય એ વસ્તુ બરાબર છે. બેઠક કરીને આ બધી જે ભૂલ ચૂક છે ચોખવટ માતાજી મને કહે પછી તમારું
પડાય પછી બેઠક થાય, વાતચીત થાય પછી.
એ માર દાળો ઉજો યાદ હોના જેવો.